这你别笑。
આવી ગઈ ને તે હું તો ઠેકડા નાખવા મળી, ઠેકડા નાખવા મળી તે અમારે ભૂમિએ દોડીને આવી પડખે અહીંયા સિંગ પાસે માદળું ભરાઈ ગયું ને પાણીનું, તે મને તો બસપના યાદ આવી ગઈ, બસપના યાદ આવી ગઈ એટલે મળ્યું છે એ મમ્મી દીકરી છબક છબક કરવા. પછી હું ભૂમિને એમ કહું છું, ભૂમિ, હું તારા જવડી હતી ને તો એ પાણીમાં આમ જ કરતી, તે હજી તે મને પાણીમાં રમવાની મોજ બહુ આવે છે. તો પછી બેસી ગઈ છું હું નીચે, નીચે બેસી ગઈ ને પાણીમાં મળીશું થબથબિયા કરવા ને ઉલાળવા પાણી. તો મારા ભૂમિબેન સાથે બેસી ગયા છે, ભૂમિબેન પણ પાણી ઊંચું કરવા મળ્યા, એની મોજ આવી છે. કેમ કે વરસાદ એટલો આવી ગયો તો અમને મમ્મી દીકરીને મોજ આવી ગઈ છે. અને ભૂમિના પપ્પા ના પાડે છે કે મમ્મી દીકરી તમે પલ્લોમાં, તો પણ અમે કાંઈ થોડી મમ્મી દીકરી રહેવા દઈએ. પછી તો પાછી ઊભી થઈ, ઊભી થઈને પાછી મળી પાણીમાં હાલચાલ કરવા. તો પછી આવી સૌ હું આ બાજુ, આ બાજુ આવી એટલે ભર્યું છે મેં તો પાણીનું ડબલું. આગળ પાણીનું ડબલું ભરી લે તો જેમ હું કરી એમ મારી છોકરી કરશે. આગળ જો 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 મોઢે હાથ ફેરવી તો એ મોઢે હાથ ફેરવશે, નોટંકી કરે છે હો મારી આરે, તેને બહુ મજા આવે છે. પછી તો ભર્યું છે મેં પાણીનું ડબલું અને હું મળીશું પાણી ઉપર નામમાં, કેમ કે આજ તો હું વરસાદની પલ્લીને આવી હતી તો મને તો આવી છે મોજ, મોજ આવી ફૂલે ફૂલ. તો એમાં તો અમારા ભૂમિએ મારા જેમ કરે છે કે મમ્મી મારી ઉપર એ પાણી નામ, તો એ તો આગળ એમ કે મારા ટકા ઉપર એ નામ એમ કહે પાછી. જો એ ડબલું ભરીને નામે છે તો હું તો પાછી ભાગીશું ને આમ તેમ કરવા લાગીશું. ભૂમિએ તે અમારે તો વાત પૂછમાં જેવું હું કરીને એવું કર્યા જ કરશે હો મારી હારે હારે, એને તો બહુ મોજ આવે છે. પછી તો હું ઘણી વાર ઊભી, પછી મને એમ થયું વરસાદે વયો ગયો ને નાવાની મોજે વહી ગઈ છે. તો પછી ભર્યા છે મેં તગારું, તગારું ભરવાનું કર્યું મેં ચાલુ. વાદળાની વાટ જોઈને ઊભી હતી, આવે તો નાહી નાખું, ત્યાં સુધીમાં કરું વાહિંદું. તો ગાયે ને ભેંસે પોદળા કર્યા હતા તે મેં હાલને મેં કીધું ભરી લઉં તગારું. તગારું ભરવા ગઈ છું હું તો. ભરી લે ભરવા ગઈ છું તગારું, તા ભેંસ પાસે ગઈ, તા ભેંસ તો આગળ મારા હામી ફરશે. ઈ તો માથું હલાવે છે, મને મારવા આવે છે, આવી જો મારવા. તો હું તો ઠેકડો મારીને આગી કઈ ગઈ. પૂંછડું પાછી હલાવતી જાય છે અને એ કાંઈ બીજો પોદળો મને કાંઈ ભરવા દે નહીં.
હું તો ઘણી વાર એમને નૈયા નૈયા ઊભી રહી ગઈ, કેવા ભેં ફરે ને કેવા હું તગારું લઉં. તો પછી ભેં કાંઈ ફરી નહીં ને આગેથી તગારું મેં તો ખેંચી લીધું. તગારું ખેંચી લીધું ને ધીમે ધીમે આપણે તો સટકાવ્યા, ધીમે ધીમે સટકાવ્યા એટલે આપણે તો કાંઈ ઉકળે ને ઊંચું કાંઈ તગારું નાખી ન શકીએ, એટલે આપણે તો હેઠે નાખી દીધું છે. પછી એ મેકીને ભાગી, હું તો પાછી પાછી ભાગી. સાણવાળા હાથ હતા તો આવીશું હું તો કુંડીએ હાથ ધોવા. કુંડીએ હાથ ધોઈને પછી મને એમ થયું કે હાલને હવે માલને નિરણ કરી દઉં. તો પહેલાં તો વાછડાને આપણે નિરણ કરી છે, પછી કોળી ભરી છે આપણે ગાય માટે. આપણે તો ગાય માટે કોળી ભરીને ભાગ્યા, બધ ભરી લીધી હાથમાં સામે એટલી હો. મને તો થોડુંક તો નીરતા આવડે જ નહીં, ભૂરીને તો હું બહુ જ હાસવું છું. તો હું આવી ત્યાં ભૂરી ફરી ગઈ ને મેં નાખી કોળી, પાછી ભાગી, પાછી ભાગી આવીશું ભેં હાટું, પાછી બધ ભરવા કોળી ખડની. પાછી હું તો કોળી ભરીને ભાગી. હવે વારો ભૂરીનો. ભૂરી પાસે પોગી તો જી ખડની કોળી લઈને ભૂરી કાંઈ ફરશે નહીં, આમથી આમ ઘુમરા માર્યા કરશે. અને મેં તો આગેથી ઘા કરી દીધો અને પછી પાછી નાથી ભાગી. પાછી ભાગી તો ભૂમિને પપ્પા હારે વાતું કરવા લાગી ગઈ હું તો. વરસાદ તો વયો ગયો એમ કહેતી હતી હું એને, કેમ કે વરસાદ હોય તો નાવાની મોજ આવે. આજ મમ્મી દીકરી અમે વરસાદમાં નાવાની મોજ આવી ગઈ.